નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
African દેશ નાઈરોબીમાં નારાયણપરના કચ્છી યુવકની હત્યા. બળદિયાના યુવક સહિત હત્યાના આરોપસર ચાર લોકો પકડાયા. મિત્રએ મિત્રની હત્યા કરાવી લાશ સળગાવી દેવાયાની નિર્મમ વાતથી ચકચાર મચી છે. જેની હત્યા થઈ તે જયેશ કાનજી હાલાઈ નારાયણપરનો છે, જ્યારે મરાવ્યાના શકમંદ તરીકે બળદિયાના કલ્યાણ શિવજી વેકરિયા, ઉંમર વર્ષ 49 આશરે, સહિત ચારની ધરપકડના અહેવાલ માધ્યમોમાં પ્રસારિત થયા છે. કેન્યાના ટીવી મીડિયામાં આવેલી આ ઘટનાથી લંગાટમાં સન્નાટો છે, તો સામાન્ય રીતે મારામારી, ખૂન, લૂંટથી દૂર રહેતા શિષ્ટ સમાજ માટે કાળી ટીલી સમાન આ ઘટના હોવાનું લોકો કહી રહ્યા છે. નારાયણપર અને બળદિયાને સાંકળતી ક્રૂર હત્યાનો બનાવ સામે આવ્યો છે. માધ્યમો જણાવે છે કે જયેશ અને કલ્યાણ મિત્રો થતા હતા અને જમીનોના વેપાર સહિત નાના મોટા કામ સાથે કરતા હતા. 14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે હતો ત્યારે જયેશ પુત્ર સાથે સીસીટીવી ફૂટેજમાં દેખાયો હતો. બાદમાં જયેશના પરિવારજનોએ 15 ફેબ્રુઆરીએ ગુમ નોંધ લખાવી હતી અને પોલીસ તપાસમાં ત્રણ આફ્રિકન ગેંગસ્ટરની ધરપકડ કરાયા બાદ ઉલટ તપાસમાં મૂળ બળદિયાના કલ્યાણ શિવજી વેકરિયાનું નામ હત્યા કરાવ્યાના આરોપસર ખુલ્યું હતું. પોલીસ તપાસ કરી રહી છે. હત્યાનું સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, પણ ચર્ચાતી વિગતો અનુસાર જમીન જોરુમાંથી બે કારણો હોઈ શકે છે તેવું પોલીસ જણાવી રહી છે. હત્યાની ઘટના મોમ્બાસા રોડ ઉપર નિર્જન જગ્યાએ થઈ હતી. ત્યાં હત્યારાઓની બાઇક, હથિયાર મળી આવ્યા હતા. આગળની તપાસ પોલીસ કરી રહી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.